હિન્દુ ધર્મ પર ટિપ્પણી મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષે માફી માંગી હોવા છતાં પણ જૂના વિડીયોને વાયરલ કરાઈ રહ્યો છે, ત્યારે આપના પ્રદેશ અધ્યક્ષ ઇટાલિયાના વિરોધમાં બજરંગ સેના દ્વારા ગોડાદરામાં વિરોધ કરાયો હતો. જોકે પોલીસે તાત્કાલિક સ્થળે પહોંચી વિરોધ કરનારોની અટકાયત કરી હતી. થોડા વર્ષો અગાઉ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા દ્વારા હિન્દુ ધર્મ અંગે ટિપ્પણી કરાઈ હતી, જે બાદ તેઓ દ્વારા માફી પણ માંગી લેવામાં આવી હતી. પરંતુ હાલમાં રાજ્યમાં ઊભા થયેલા રાજકીય ગરમાટા સમયે ગોપાલ ઇટાલિયાનો જૂનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને શનિવારે ગોપાલ ઇટાલિયાના ઘરે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો. તો રવિવારે ગોડાદરામાં મહારાણા પ્રતાપ ચોક ખાતે બજરંગ સેના દ્વારા ગોપાલ ઇટાલિયાનો વિરોધ કરાયો હતો અને હિન્દુ ધર્મ પર ટિપ્પણીનો આરોપ મૂકી વિરોધ કરી રહેલા બજરંગ સેનાના કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયા દ્વારા આ મામલે માફી માંગી લેવાઈ હોવા છતાં પણ જૂના વિડીયોને વાયરલ કરી હાલ માત્ર પ્રજામાં આમ આદમી પાર્ટીની છબી ખરાબ કરવાનું કારસ્તાન ચાલી રહ્યું હોવાની પણ ચર્ચા શહેરમાં જોવા મળી રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.